તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. આજે સવાર સવારમાં 7 વાગ્યામાં બ્લોગ શરૂ કરી નાખ્યો છે આપણે. સરસ મજાની સવાર પડી ગઈ છે. જો ચકલાને એવું બોલે છે. અને અહીંયા આપણે સીતાફળ છે, એમાં સરસ મજાના સીતાફળ આવી ગયા છે અને એક સીતાફળ પાકી હોત ગયું છે. તો ચાલો તમને પહેલાં સીતાફળ બતાવું. જો દેખાય, એક અહીંયા છે, બે આમ છે. જો એક અહીંયા છે મોટું જબરું, એક અહીંયા છે. કે 6-7 આવ્યા છે સીતાફળ સરસ મજાના અને એક પાકી ગયું. તો આપણે મૂકી દીધું પહેલાં રામ ભગવાનને સીતા માતાને ધરવું છે. સરસ મજાના અમારા ફળ આવવાના આવે. અને જો અહીંયા અમારી સરસ મજાના ગુલાબ આવી ગયું છે. જો સરસ મજાનું આજનું વાતાવરણ પણ છે અને સદુબેન રસોઈ બનાવે છે. આપણે શાકનું બનાવી નાખ્યું છે. અને અહીંયા જો 7 વાગ્યામાં અમારે રમવા મળે જાગીને.
હાલો રમવા.
કારે
હા.
જો અને આપણે જો સીતાફળની વાત કરતા હતા, એ સરસ મજાનું જો સીતાફળ આવ્યું છે મોટું જબરું. તો આપણે અહીં મૂકી દીધું છે સરસ મજાનું. અહીંયા અમારા સદુબેન રસોઈ બનાવે છે. જો
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારમાં
સદુબેન બનાવે છે ટિફિનની રોટલી અને આપણે અહીં મૂકી દીધું છે શાક. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, પછી પી લેવી ચા પાણી પી લેવી. તો ચાલો, દિવાળી તો હાવ નજીક આવી ગઈ છે. બધા એમ કહે છે કે દિવાળી જેવું નથી લાગતું, પણ આપણે એવું નથી કહેવું. કેમ કે બધા આપણને એમ કહે કે તમને દિવાળી જેવું ન લાગતું, પતંગ ઉડાડે, કારણ કે ધૂળેટી રમો એટલે આપણને દિવાળી જેવું લાગે છે. પછી હર વખતે હું એકને એક બોલું કે દિવાળી જેવું નથી લાગતું, નથી લાગતું. લગાડો તો લાગે, ન લગાડો તો ન લાગે. આપણને જ લાગે દિવાળી જેવું છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, જો ચા પાણી પી લીધા છે સરસ મજાના અને હવે આપણે લાગી ગયા છીએ કામે કામે. જો આપણે મંદિર સાફ સફાઈ કરવી છે, કેમ કે મંદિર એક બાકી હતું. બધું આપણે ઘરની સાફ સફાઈ મંદિરનું બાકી છે. તો જો બધું અહીં મૂકી દીધું છે આપણે છે ને બધું રસોડા ઉપર મૂકી દીધું નીચેનું, કેમ કે છોકરા હકના ન રે. અને જો ઢીંગુબેન અત્યારમાં આવી ગયા રમવા, કાને વગાડીને આવ્યા લાગે છે કંઈક. શું કર્યું?
કરેલું હતું.
ખંજોળાય નહીં ને? તો હવે આવી ગયા ચોટી બેન રમવા. અહીંયા જો અમારા
તો આપણે જો દિવાળીના ફટાકડા.
આર્યનભાઈ દગો ફટાકડા લઈ લીધા છે કા?
હા, અમે લાયા છે.
અને અહીંયા જો અમારા વિશુભાઈ બેઠા છે. કા વિશુભાઈ? હવે અહીં થઈને બગડા સટી બોલાવશે. અને હાલો પછી જો બધું સાફ સફાઈ કરી નાખ્યું મંદિરની સરસ મજાની. પછી કપડાં બપડા ધોવાના, પહેલાં મંદિરની એવું સાફ સફાઈ કરી નાખી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, જો આપણે કામકાજ ઘણું ખરું કરી નાખ્યું છે. મંદિર સાફ કરતા મંદિર અત્યારનું સરસ મજાનું સાફ કરી નાખ્યું છે. કપડાં પણ સરસ મજાના ધોઈ નાખ્યા છે. રોજ જોવા એટલા ધોવાના હોય ડેલી. અને અહીંયા બેયને નવરાઈ ધોરાઈને રેડી કરી દીધા છે. કાને આર્યનભાઈ?
અહીંયા વિશુભાઈ અમારા બેસી ગયા છે અને એ ગોળનું ડબલું લઈને બેઠા. જો ગોળ બહુ ભાવે છું તો હમણાં હાથે ખોલી નાખશે, ગમે એમ કરીને બળ કરીને છેવટ ખોલી નાખશે. જો સરસ મજાનું મંદિર સાફ કરી નાખ્યું છે. હવે આ બધું પછી લૂછીને ધોઈને પાછું મૂકી દેવાનું. અને આર્યનભાઈને ખાવા છે એ પાસ્તા, તો જો કાઢીને મૂક્યા. આ બધું મૂકવી ઠેકાણે, પછી કંઈક પાસ્તા બને ને, કેમ કે બધે સાફ કરવાનું હોય જાય બધે. શું નથી ખોલતું? હજી જમવાનું તો થઈ ગયું છે, પણ ભૂખ, જમવાનું સવારે બની ગયું, ભૂખ લાગી છે પણ ટાઈમ નથી. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આર્યનભાઈનો આપણે જો સરસ મજાના પાસ્તા બનાવી દીધા છે. આર્યન
હેલો, જય માતાજી, જય મેલડીમાં, જય ચાવંડમાં, જય ખાટુ શ્યામ. અને જો આપણે પાસ્તા બનાવી દીધા, આપણે ખાવાના છે.
સાહેબ તો કેવા બનાવ્યા છે આર્યન? મસ્ત બનાવ્યા છે? જો અમારા વિશુભાઈ ખીચી ખાઈશ. એને કેમ કે દાઢની થોડીક દાઢ દુખે છે ને, એટલે વિશુભાઈને ખીચડી બનાવી દેવી પડે છે. કાં વિશુભાઈ? હેને જો હવે શું આપણે બટેકાનું શાક છે. હેલો મિત્રો, થાન પડી ગઈ છે, સદુબેન કામે આવી ગયા છે. અમે તો જો જમીન સીધા આરામ આરામ કરીને થોડું કામ ધંધો કર્યો, કેમ કે સીવવાનું હતું પણ મશીન નથી ચાલુ થતું. અહીંયા જોવો અમારું સરસ મજાનું જે સીતાફળ ઘરની, અમારે ઘરની વાડીનું કાર્ય. આમ ફાવડું દેખાડતો કેવડું મોટું. આર્યનના હાથમાં જોવો, બે હાથમાં જોવો કેવડું મોટું. તો જો ચાલો બધા સીતાફળ ખાવા.
ચલો ચલો.
તમારે ખાવાનું છે? એ બાજો સમજો, અમારે વિશુભાઈ ઓપનિંગ કર્યું છે સીતાફળનું.
ચોપની.
હાવ પાકી ગયું છે એટલે કાંસુબેન કેવા છે દુગડા? હેલો મિત્રો, તો સંધ્યાટાણું થઈ ગયું છે. સરસ મજાના દીવા બધી કરી નાખ્યા છે. આજે આપણે મંદિર સાફ કર્યું હતું, તો જો કેવું સરસ મજા લાગે છે. અને આ જો એ જમવા બે ગયા ખાની.
આપણે તો ખાવાનું છે થોડુંક.
જો પૌવા બટેકા, એમને મજા નથી ને તે કે મને પૌવા બટેકા બનાવી દે.
એટલું થોડુંક આપણે ખવાય
કા તબિયત થોડીક એમને તબિયત ખરાબ થઈ ગઈ.
આપણે એટલું ખાવાનું છે.
આ બધા યાદ છે ને બહાર જમવા જવાના છે. કાને
આ આજે મારે બહાર જમવા જવાનું છે.
બહાર જમવા જવાનું નથી, બહાર પાણીપુરી ખાવા જવાના છે. હા, અમારે છે ને ચારને ઘરે આનું આ બે છે ને બહાર જમવા જવાના છે. કસદબેન તો એમનું જમવાનું નથી બનાવ્યું, ખાલી અમારે એકનું જ બનાવ્યું. તો અમારે હાલે બટેકાનું શાક પડ્યું છે, બપોરનું રોટલી છે.
હમણાં વિડીયો નાખું કે સાંભળજો.
ને રાતના છોકરાને રોડ આવે છે, જો.
હું નથી રોવડાવતી એને બહાર.
જો જો ઉપડીને લઈને અને આર્યો ને આય આય ત્યાં મારે છે ને તોફાન વધી ગયો છે. રાસલે પાછો ફડકિયા ફોડીને આવ્યો છે ને. જો ગાંડા ગોડે જો બહારથી અમારો ઓર્ડર આવ્યો છે. હુતા હુતા અમે હુવા આવ્યા હતા ને વિશુભાઈ અમારો કેટલો હોશિયાર, જોવો તમે, ક્યારનો મારા હાથ કસરે છે, ઘડીક પગ કસરે છે. જો એન ભાઈના હોત કસરે, જો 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 ઘડીક પગ, ઘડીક હાથ, ઘડીક પગ. જો કેટલો હોશિયાર છે. જો અને જો એના જોઈને આ શીખો, આ નતો કરતો પણ એનું ભાળીને જો પગ કસરવા માંડ્યો. જો એને કર અમારે વિશુ તો હોશિયાર છે, ક્યારનો મારા પગ ને હાથ કસરતો હતો. કા વિશુભાઈ?
આ મન મન મન.
જો બે મંડી પેડા મારે બે છોકરા હે ને રામ લક્ષ્મણ જેવા છે, રામ લક્ષ્મણ જેવા. જો છે ને બે હાથ પગ કસરે એવા છે. અત્યારથી મારે એટલી સેવા કરે છે, મોટા થઈને તો શી ખબર કરે કે ન કરે.